રહેશો. વારંવાર ગુજરાતમાં આ વાક્ય ગુંજે છે, પરંતુ અસામાજિક તત્વો જેમને ગુજરાતની શાંતિ ડહોળવામાં જ રસ છે, જેમને કાયદાને તોડવામાં જ રસ છે, તેમના કાને આ વાક્ય પડતું જ નથી. કાને ના પડે તો શું થઈ ગયું? કાયદાનો ભંગ કરવા બદલ જે ધુલાઈ થઈ છે તેમની, તેનાથી તો સમજ્યા જ હશે અને એ પણ સમજ્યા હશે જેઓની વૃત્તિમાં છે કાયદાનો ભંગ કરવો, કાયદાને ઘોળીને પી જવું, જેમને આદત છે ગુનાઓ કરવાની, જેમને સંતોષ મળે છે લોકોને હેરાન કરવામાં. બહિયલમાં જે હિંસા થઈ તે બાદ એવી કાર્યવાહી થઈ છે કે હવે આવો ડોઝ ન મળે એ ડરથી તો આવા શૈતાની તત્વો ઘરમાં જ ઊંઘી રહેશે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, કાયદાનો ભંગ કર્યો તો થશે હાલ બેહાલ. શૈતાની તત્વોને જડબાતોડ જવાબ. જી હા, બહિયલમાં જે રીતે હિંસા ફાટી નીકળી હતી, માત્ર એક સોશિયલ મીડિયા પોસ્ટથી ઉશ્કેરાઈને હિન્દુઓને ટાર્ગેટ કરીને એમની રાતની ઊંઘ હરામ કરી નાખવામાં આવી હતી. એમના પર પથ્થરમારો થયો હતો, એમની દુકાનો સળગાવવામાં આવી હતી, એમની અંદર એવો ડર બેસાડી દીધો કે એમને એ વિચાર આવ્યો કે હવે જીવશે કેમ? એ તમામને Gandhinagar પોલીસે જડબાતોડ જવાબ આપી દીધો છે અને કાયદાનો બરાબરનો પાઠ ભણાવી દીધો છે. આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડીને એમનું સરઘસ કાઢવાથી લઈને એમને એવો સબક શીખવાડ્યો છે કે એમના કાને જે વાત નહોતી બેસતી તે બેસી ગઈ છે કે ભાઈ, કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો. ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi ગતરોજ રાત્રે બહિયલ ગયા હતા અને ત્યાં લોકોએ તેમનું ભાવભર્યું ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યાં ગૃહ રાજ્યમંત્રીએ આરતી પણ ઉતારી હતી અને સમગ્ર પરિસ્થિતિની સમીક્ષા પણ કરી હતી. એ બાદ આજે તેમની પ્રતિક્રિયા સામે આવી છે. શું કહ્યું તેમણે, સાંભળો.
સૂરજની પહેલી કિરણો પહેલા આ દંગાઈઓ કોઈ ઘરની અંદર છુપાયા હતા તો કોઈક અભરાઈએ છુપાયા હતા, કોઈક પડદાની પાછળ છુપાયા હતા તો કોઈક પોતાના ઘરના ઢાબા ઉપર છુપાયા હતા. આ બંધ દરવાજાઓને તોડી તોડીને એક એક દંગાઈઓને પકડીને કડકમાં કડક પગલાં ભરવા બદલ અને ખૂબ જ ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન Gandhinagar પોલીસ જે કરી રહી છે, મને પૂર્ણ વિશ્વાસ છે કે એક પછી એક જેટલા બી દંગાઈઓ અગર ક્યાંય બી છુપાયા હશે તોય એને નિકાલીને, શોધીને, લાવીને જેલના હવાલે બંધ કરવાનું કામ Gandhinagar પોલીસ દ્વારા કરવામાં આવશે.
જે રીતે Gandhinagar પોલીસે ખૂણે ખૂણેથી આરોપીઓને શોધીને તેમને કાયદાના પાઠ ભણાવ્યા છે, આશા રાખીએ કે આવી જ રીતે તમામ ગુનેગારો વિરુદ્ધ કાર્યવાહી થાય અને ગુજરાત જે યુપી બિહાર બનતું જઈ રહ્યું છે તે અટકે. Mehul Desai, V T V news, Gandhinagar.